દારૂલ ઉલૂમ નૂરે મૂહમ્મદી દયાદરા ખાતે જલસા એ દસ્તાર બંદીનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના દયાદરા ગામે ઇસ્લામિક દીની સંસ્થા દારૂલ ઉલૂમ નૂરે મોહમ્મદી ખાતે ઇસ્લામી તાલીમાર્થીઓ વિવિધ અભ્યાસક્રમો હેઠળ તાલીમ લઈ રહી છે, જેમાં દર વર્ષ ઉપાધિ મેળવનાર તાલીમાર્થીઓને સર્ટિફિકેટ સાથે પદવી આપવામાં આવી છે. જે અંતર્ગત આ વર્ષ વિવિધ અભ્યાસક્રમો હેઠળ ચોત્રીસ જેટલા તાલીમાર્થીઓ પોતપોતાના અભ્યાસક્રમમાં ઉપાધિ મેળવી હતી, જેમાં દસ હાફેઝ, દસ કારી, બે આલિમ, બે ઇમામ અને દસ આલિમ ફાઝિલ હતા. આ કાર્યક્રમમાં અતિથિ તરીકે કિછોછવી અને શરીરના શારીફના નુરાની મિયા ઉપસ્થિત રહી તમામ ઉપાધિ પ્રાપ્ત તાલીમાર્થીઓને દસ્તારબંધી સાથે માન્ય સર્ટિફિકેટ આપવામાં અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દારૂલ ઉલૂમના સંચાલકો દ્વારા રાત્રે નાત શરીફનો કાર્યક્રમ પણ રાખ્યો હતો. આ કાર્યક્રમની મોટી સંખ્યામાં જનમેદની હાજર રહી હતી.